ફ્રેન્ડ્સ, આ છે બહુચરમાનું મંદિર. હું તમને બહુચરમાના દર્શન કરાવું છું, તમે દેખજો. અહીંયા અત્યારે પડદો મૂકેલો હતો, કારણ કે અત્યારે આરતી થવાની શરૂઆત હતી, એના કારણે.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને અમે બહુચરાજી જઈએ છીએ, તો તમે વિડીયોમાં બને રહેજો. હું તમને બહુચરમાના દર્શન કરાવીશ. જો હું તૈયાર થઈ ગયો છું, અમારી મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે, ઋત્વી તૈયાર થઈ ગઈ છે, વિવાસે પણ તૈયાર થઈ ગયો, મારા પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. તો અમે પાંચ જણા છે ને બહુચરમાએ દર્શન કરવા જઈએ છીએ બહુચરાજી.
ફ્રેન્ડ્સ, હવે અમે બહુચરાજી જવા નીકળ્યા છીએ. તો જો આ પાટલો છે કાનાનો, મારા સસરાને આપવાનો છે, તો અમે પાટલો આપીને પછી બહુચરાજી જવા નીકળીશું. તો ફ્રેન્ડ, તમે વિડીયોમાં બને રહેજો. તો જો અહીંયા રસ્તો છે ફ્રેન્ડ, અમારે થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. તમને આ રસ્તો દેખીને ખબર પડી ગઈ હશે કે થોડો થોડો વરસાદ પણ પડ્યો હતો. ફ્રેન્ડ, અમે આગળ ગયા હતા ને ત્યારે બહુ જ વરસાદ ચાલુ હતો, એ હું તમને બતાવીશ કઈ કઈ જગ્યાએ વરસાદ અમને નડ્યો હતો. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, અમે જો અહીંયાથી હવે નીકળ્યા છીએ, તો હવે હું મારા પપ્પા જઈએ છીએ. તો મારા પપ્પા છે ને વિવાસ માટે બિસ્કિટ લાવ્યા હતા, વિવાસને ભૂખ લાગે તો ખાવા થાય એના કારણે. તો જો આ વિવાંશ છે, મારા પપ્પા વિવાંશ માટે બિસ્કિટ લઈને આવ્યા હતા. હવે અમે અહીંયાથી નીકળી ગયા છીએ. તો જો અહીંયા બોર્ડ આવી ગયું છે, અમદાવાદ ગોઝારિયા મહેસાણા. તો આ છે ને મેન હાઈવે છે. તો અમે હવે અહીંયાથી નીકળીએ છીએ. ફ્રેન્ડ્સ, હવે તમને થોડી વિવાસની મસ્તી પણ બતાવું છું. વિવાંશ ગાડીમાં કેવું મસ્તી કરે છે હું તમને બતાવું છું, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, હું ગાડી ચલાવું છું, મારો પપ્પા પાછળ બેઠા છે, મારા મમ્મી મારા પપ્પાની જોડે બેઠી છે. તો તમને દેખાશે કે વિવાંશ તો દેખાતો નથી. તો વિવાંશ ક્યાં છે હું તમને બતાવું છું, તમે દેખજો. જો વિવાંશ કઈ બાજુ છે, તો કે વિવાંશ જો અહીંયા રમે છે, દેખાય છે દરવાજા જોડે એ રહ્યો રમે જાય છે. જે પેલું પકડવાનું છે ને દરવાજો ખોલવા કરવાની એ દેખીને રમે જાય છે. તો જો વિવાંશના કીધું ને ઋત્વિ કે વિવાંશ આ બાજુ દેખજે, તો વિવાંશ ઋત્વિની સામું દેખવા માંડ્યો હતો. ફ્રેન્ડ્સ, અમે રસ્તામાં જતા હતા તો એક મંદિર આવ્યું હતું, હું તમને બતાવું છું. આ મંદિર એવું જ છે કે તમારે અહીંયા પાણીના બાટલા કે તમારા પાણીનો પાઉચ કે તમે ગમે તે ચડાવો તો તમારી માનતા પૂરી થઈ જાય છે. તો હું તમને બતાવું છું, જો અહીંયા કેટલા બધા પાણીના બાટલા કેટલાક લોકો ચડાવે છે, દેખાય છે કેટલો મોટો ઢગલો છે, પાણીના બાટલાનો ઢગલો છે. તો અહીંયા જો અહીંયા શેડ પણ બનાવી નાખ્યો હતો, પહેલાં નહોતો બનાવ્યો પણ હવે બનાવી નાખ્યો હતો. તો આ છે નાનું મંદિર. એ મંદિરે તમે પાણીનો નાનો બાટલો પણ ચડાવો, કોઈ બી માનતા રાખો ને તો પૂરી થઈ જાય છે. તો ફ્રેન્ડ, હવે અમે મોઢેરા બાજુ પહોંચ્યા હતા. તો જો અમને રસ્તામાં વરસાદ નડ્યો હતો, દેખાય છે તમને અહીંયાથી છે ને વરસાદ ચાલુ થઈ ગયો હતો. બીજે ક્યાંય પણ વરસાદ નહોતો, પણ અહીંયા મોઢેરા પહોંચ્યા હતા ત્યાં કારણે અમને વરસાદ નડ્યો હતો. તો જો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. ફ્રેન્ડ, અમે જેમ બહુચરાજી બાજુ જતા હતા ને એમ ધીમે ધીમે વરસાદ વધી જતો હતો, એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, અમે મોઢેરામાં જે સૂર્ય મંદિર આવેલું છે ત્યાં કારણે અમે જવાના હતા, પણ વરસાદ આવ્યો હોવાના કારણે અમે ત્યાં ગયા ન હતા, કારણ કે બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને અમે છત્રી લાવ્યા ન હતા અને વિવાંશ ભીનો થાય અને પલળે તો માંદો પડી જાય, એના કારણે અમે ત્યાં ફરવા ગયા ન હતા. તો અમે સીધે સીધા અહીંયાથી હવે સીધા બહુચરાજી જઈએ છીએ. ફ્રેન્ડ્સ, અત્યારે છે ને બહુચરાજી બાજુ જવાનો રસ્તો ને મોઢેરાથી પેલી બાજુ બહુચરાજી બાજુ ત્યાંથી છે ને મોટી ગાડીઓ જવા દેતા નથી. મોટી ગાડીઓ હોય કે બસ હોય ત્યાંથી જવા દેતા નથી. એના માટે જોડે ગામડામાંથી રસ્તો કાઢ્યો છે. કેમ નથી જવા દેતા એનું કારણ એ જ છે કે અહીંયા જો આગળ હું તમને બતાવું છું, અહીંયા ઓવરબ્રિજ બને છે, કારણ કે ઓવરબ્રિજ એટલો બધો સારો નથી. જો મોટા વાહનો જાય તો તૂટી જાય, તૂટી જવાની સંભાવના છે. એના કારણે જો જો જોડે તમને દેખાય છે તો પણ ઓવરબ્રિજ બને છે, એના કારણે ગાડી બસ નાના નાના સાધનો જાય છે, બાઇક, એક્ટિવા ગાડી એવા નાના નાના સાધનો હોય એ જ અહીંયાથી જાય છે, મોટા સાધનો જવા દેતા નથી. જો દેખાય છે નજીક જોડે ઓવરબ્રિજ બને છે એના કારણે. ફ્રેન્ડ્સ, હવે અમે બહુચરાજીમાં એન્ટર થઈ ગયા છીએ. તો જો બહુચરાજીમાં અમે પહોંચ્યા ને તો વરસાદ ધીમો થઈ ગયો હતો, પણ અહીંયા પહેલાં વરસાદ બહુ જ ફૂલ આવ્યો હતો, કારણ કે આજુબાજુ બધું પાણી પાણી થઈ ગયું છે, તમને દેખીને જ ખબર પડી જાય છે. અમે બહુચરાજી પહોંચ્યા હતા ને ત્યારે બહુ જ ધીમો થઈ ગયો હતો વરસાદ, એના કારણે અમે દર્શન પણ કરી શક્યા હતા. નહીંતર અમે બહુચરાજી પણ બહુચરમાના દર્શન કરી શક્યા ન હોત, કારણ કે વિવાસ અમારી જોડે હતો. અમે તો પલળે ચાલે, પણ નાનું છોકરું પલળવું ના જોઈએ, એના કારણે જો દેખાય છે બેચરાજી વરસાદ બંધ થઈ ગયો છે. જો આજુબાજુ દેખાય છે તમને, એટલો બધો વરસાદ દેખાતો નથી, પણ બધું ભીનું ભીનું થઈ ગયું, એટલે કે અહીંયા પણ પહેલાં વરસાદ પડ્યો છે એવું આપણે અનુમાન લગાવી શકીએ. જો ફ્રેન્ડ્સ, અહીંયાથી છે ને બહુચરમાનું મંદિર આ નજીક જ છે, એટલા માટે અહીંયાથી બજાર ચાલુ થઈ જાય છે. અહીંયા આજુબાજુ તમારા ગાડી કે સાધનો કે બાઇક મૂકવો તો મૂકી શકો છો. તો ફ્રેન્ડ, અમે છે ને અમારી ગાડી આ મોટી લક્ઝરી છે એની પાછળ અમે અહીંયા મૂકી હતી, કારણ કે આગળ બધી ગાડીઓ પડી હતી હોવાના કારણે અમે અહીંયા મૂકી હતી. અહીંયાથી છે ને બહુ નથી, પાંચ કે દસ મિનિટમાં બહુચરમાનું મંદિર આવી જાય છે. તો હવે જો હું, મારા મમ્મી, મારા પપ્પાને ઋત્વી અમે દર્શન કરવા જઈએ છીએ. જો વરસાદ બિલકુલ પણ બંધ થઈ ગયો હતો, થોડો કે પણ પડતો ન હતો, એના કારણે અમે વિવાસને પણ દર્શન કરવા લઈ ગયા હતા. તો જો હવે અમે દર્શન કરવા જઈએ છીએ, તો તમે વિડીયોમાં બને રહેજો, હું તમને બહુચરમાના દર્શન કરાવીશ. ફ્રેન્ડ, તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અહીંયાથી અહીંયાથી છે ને મોટી મોટી ટ્રકો પણ આવતી હતી, પણ આગળ જતી નહોતી, અહીંયાથી આગળથી વળી જતી હતી, કારણ કે આગળ જવા દેતા ન હતા એના કારણે. ફ્રેન્ડ્સ, જો આ સર્કલ આવી ગયું છે, સર્કલની જમણી બાજુ વળી જાઓ તો ત્યાં તમને બહુચરમાનું મંદિરના દર્શન કરી શકો છો. જો સામે કેટલો મોટો ગેટ બાંધેલો છે, મંડપ પણ બાંધેલો છે. અહીંયા ઉપર સુવિધા પણ સારી કરેલી છે, કારણ કે અત્યારે દિવાળી ચાલુ છે. દિવાળીના તહેવારમાં બધા દર્શન કરવા આવે એમના માટે જો કેટલી સરસ કોઈ સુવિધા પણ અહીંયા કરેલી હતી. જો કેટલો સરસ કોઈ મંડપ પણ અહીંયા બાંધેલો હતો, છેક સુધી મંડપ છે. આ બહુચરમાનું મંદિર આવે છે ત્યાં સુધી આ મંડપ બાંધેલો છે. તો ફ્રેન્ડ, તમને કેવું લાગ્યું મંદિર તમે કહો. જો અહીંયા આજુબાજુ કેટલી બધી દુકાનો છે એ પણ હું તમને દુકાન બતાવીશ, એની શેની દુકાનો આવે છે. ફ્રેન્ડ, જો અહીંયા નીચે પાણી પાણી થઈ ગયું હતું તો દુકાનવાળા છે ને એમને એ બાજુ જે પાણી હોય પાણી બધું હટાવતા હતા. જો અમે છે ને લગભગ દસ કે અગિયાર વાગે તે કણ પહોંચી ગયા હતા. અમે ફ્રેન્ડ અહીંયાથી હોટલમાં પણ જમ્યા હતા. શું જમ્યા હતા એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અહીંયા કેટલી બધી ચૂંદડીઓ છે, અહીંયા રમકડા છે, અહીંયા પ્રસાદી માટે તમારે પેડા કે તમારે જે કાંઈ લેવું હોય તો તમે અહીંયાથી લઈ શકો છો. જો તમને ચૂંદડીઓ બતાવી નાખું છું, ચૂંદડીઓ, રમકડા કેટલા બધા છે અહીંયા. તો લગભગ ત્રીસ કે ચાલીસ જેટલી દુકાનો હતી. તો અહીંયા તમને દરેકે દરેક વસ્તુ તમને બધી બધી દુકાનોમાં જોવા મળતું હતું. જો તમને દેખીને જ ખબર પડી કેટલું બધું વસ્તુ છે. બંગડીઓનું છે, પછી લેડીઝોના વોલેટ પણ છે, પાકીટો પણ છે મોટા મોટા. અહીંયા જો નાના નાના છોકરા માટે રમકડા પણ છે, ચુંદડીઓ પણ છે, માતાજીની માતાજીની મૂર્તિઓ પણ હતી. દરેકે દરેક વસ્તુ અહીંયા જોવા મળતું હતું. જો હું તમને બતાવું છું, દેખાય છે આજુબાજુ કેટલું બધું તમને વસ્તુ જોવા મળતું હતું. વિવાંશ છે ને દાદા જોડે હતો, તો વિવાંશ એના માટે રમકડું લાવ્યો, તો શું લાવ્યો તો એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, અમે અહીંયાથી પ્રસાદી લીધી હતી, અમે કાજુ કતરી લીધી હતી. તો કાજુ કતરી છે ને એટલી બધી સારી લાગી ન હતી, એના કારણે અમે પછી કાજુ કતરી આપીને પછી બીજી પ્રસાદી લીધી હતી. તો જો મારા મમ્મીએ છે ને કાજુ કતરી લીધી હતી, પણ અમે આ પાછી આપી દીધી હતી, કારણ કે કાજુ કતરી એટલી સારી લાગી ન હતી, એના કારણે પછી અમે બીજી મીઠાઈ લીધી હતી. એ મીઠાઈ હું તમને બતાવું છું, તમે દેખજો. ફ્રેન્ડ્સ, તમે પણ એ મીઠાઈ ક્યારે ખાધેલી હોય તો તમે કોમેન્ટમાં જણાવશો. એ ભાઈ અમને કાજુ કતરી ચાખવાનું કહેતા હતા, પણ અમે ચાખી ન હતી. અમને દેખીને જ ખબર પડી ગઈ હતી કે કાજુ કતરી એટલી સારી ન હતી, એના કારણે. જો ફ્રેન્ડ, છેલ્લેથી બીજા નંબરની છે ને અમે એ મીઠાઈ લીધી હતી. જો ઋત્વી ઈશારો કરે ને, અમે એ મીઠાઈ લીધી હતી. એ છે ને અમને સોની અઢીસો પડી હતી. જો કેટલું બધું છે મીઠાઈમાં, તમને પેડા, અલગ અલગ પ્રકારના પેડા પણ જોવા મળતા હતા, કાજુ કતરી જોવા મળતી હતી, પછી માવો પણ જોવા મળતો હતો. અહીંયા જો ચુંદડી પણ લટકાડેલી હતી. તમારે કોઈ બી ચુંદડી લેવી હોય તો તમે અહીંયાથી લઈ શકતા હતા. અહીંયા જો છોકરીઓ માટે લેડીઝ પાકીટો પણ હતા. આ પાકીટોની કિંમત જો બસો એંસી ઉપર લખેલી જ છે. પછી તમારે નાનું પાકીટ લેવું તો એની પણ કિંમતો થોડીક અલગ અલગ હતી. જો કેટલા સરસ સરસ કોઈ પાકીટો પણ અહીંયા હતા. કેટલાક લોકો ત્યાં પાકીટો પણ લેવા આવ્યા હતા. જો અહીંયા લખેલા છે પગના વાઢિયાનો સો ટકા ઈલાજ માટેનું છે. તો જો ફ્રેન્ડ, અમારા વિવાંશ છે ને દાદાની સાથે જઈને એક નાનો દડો લાવ્યો હતો, લાઇટવાળો, અંદર લાઇટો થાય એવો દડો લાવ્યો હતો. તો વિવાંશને દડો બહુ ગમી ગયો હતો, તો દાદા એને લાવી દીધો હતો. જો ફ્રેન્ડ્સ, અહીંયા કેટલી બધી કંદોની દુકાનો છે, દેખાય છે તમને? આ જો આ સામે ગેટ છે, ત્યાંથી મેન ગેટની અંદર દર્શન કરવા અહીંયાથી તમે જઈ શકો છો. બીજો પણ રસ્તો છે. ફ્રેન્ડ, અહીંયા જો પાકીટની કિંમત બસો રૂપિયા લખેલી છે. અહીંયા મલમ પણ લગેલો છે. અહીંયા તમારે પાકીટ લેવું હોય તો નાનું મોટું એવા બધા પાકીટો અહીંયા હતા. અહીંયા રમકડાની દુકાનો પણ હતી. જો બેટ દડો કે વોલીબોલ કે તમારે જે કાંઈ લેવું હોય તો તમે લઈ શકો છો. અહીંયા શ્રીફળ પણ મળતા હતા. સાકરની પ્રસાદી પણ અહીંયા મળતી હતી. જો ગુલાલે પણ હતું, શ્રીફળ, સાકરની પ્રસાદી, પછી પેડા, એ તો દરેકે દરેક દુકાનમાં તમને જોવા મળતું હતું. તો જો અહીંયા આગળ ગયા હતા ને તો હારે પણ હતા. માતાજીને ચડાવવા માટે તમારે અહીંયાથી હાર લેવો હોય તો તમે હાર પણ અહીંયાથી લઈ શકો છો. જો અહીંયા દેખાય છે, અહીંયા હારવાળા પણ બેઠા છે. ફ્રેન્ડ, આ છે ને બીજો ગેટ હતો. મેન ગેટ તો સામે જ છે, પણ મેન ગેટથી અમે નહોતા ગયા. અમે જે નજીક પડતો હતો એ ગેટથી અમે અંદર ગયા હતા. તો આ બીજો ગેટ છે, તો અમે અહીંયાથી અંદર જઈએ છીએ બહુચરમાના દર્શન કરવા માટે. તમે વિડીયોમાં બને રહેજો, હું તમને આખે આખા બહુચરમાના તમને દર્શન કરાવીશ. ફ્રેન્ડ, તમને ખબર જ હશે, કદાચ તમે અહીંયા બહુચરાજી આવેલા હશો તો તમને ખબર જ હશે કે બહુચરમાનું મંદિર જે પહેલાં મેં જે પહેલાં હતું મંદિર એ તોડી નાખ્યું છે. હવે સરસ કોઈ મોટું મંદિર બનાવે છે, તો એના કારણે અહીંયા ફક્ત બહુચરમાની મૂર્તિ જ છે. હું તમને બતાવું, મંદિર એટલું મોટું નથી, કારણ કે અહીંયા નવું મંદિર બહુચરમાનું બને છે એના કારણે. જો ફ્રેન્ડ્સ, અંદર પણ મંડપ બાંધેલો જ છે, કારણ કે કોઈ આવે દર્શન કરવા માટે તો એમને તડકો ના લાગે એના કારણે જો મંડપ પણ બાંધેલો હતો. પણ મંડપ એવો હતો કે વરસાદ આવે તો વરસાદ આજુબાજુથી પડે એવો હતો. તો અહીંયા અમે અંદર ગયા હતા દર્શન કરવા, તો ત્યારે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો અમે જલ્દી અહીંયાથી નીકળી ગયા હતા. જો અહીંયા કોઈ કહેવાવાળા અહીંયા છે, પુરુષો માટે લાઈન અહીંયા હતી, તો અમે અહીંયાથી પગરખા કાઢીને અમે અંદર દર્શન કરવા ગયા હતા. તો જો ફ્રેન્ડ, હું તમને મંદિર બતાવું છું. જો દેખાય છે સામે મંદિર છે, ફક્ત અને ફક્ત મંદિર મંદિર તો નથી પણ ખાલી મૂર્તિ માતાજીની રાખી છે અને આજુબાજુ ઢાંકેલું છે, કારણ કે વરસાદ ના પડે એના કારણે. જો સામે છે ને પડદો રાખેલો છે, કારણ કે માતાજીના આરતી થાય છે એટલે આ માતાજીની તૈયારી રૂપે એ લોકોએ પડદો મૂકેલો છે. તો હમણાં પડદો હટાવશે, હું તમને માતાજીના દર્શન કરાવીશ. બહુચરમાં તમે દર્શન કરી શકો છો. જો ફ્રેન્ડ, હવે પડદો હટાવી નાખ્યો છે, બહુચરમાની આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે, તો હું તમને દર્શન કરાવું છું, તો તમે દર્શન કરી શકો છો. તો પછી દર્શન કરીને અમે આગળ વધ્યા હતા. તો તમને અહીંયા પણ બતાવી નાખું છું, અહીંયા પ્રસાદ રૂપે તમારે જે ચુંદડી લાવ્યા હતો તો અહીંયા ચડી શકે છે. આ બહુચરમાં છે, બહુચરમાના મંદિરે મહારાજ કે પૂજારી હોય એ જ જઈ શકતા હતા. તો જો બહુચરમાનું મંદિર અહીંયા કામ ચાલી રહ્યું હતું, તો એની જોડે પણ અહીંયા આગળ પણ મંદિર હતું, એ એના પણ હું તમને દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હું, ઋત્વી, વિવાસ, મારા પપ્પા, મારા મમ્મી આગળ જે સામે એક નાનું મંદિર હતું ત્યાં આગળ પણ દર્શન કરવા ગયા હતા. તો જો બહુચરમાનું મંદિર મેં તમને બતાવી નાખી છે. ફ્રેન્ડ, તમને ખબર જ હશે બહુચરમાં અહીંયા માતાજી લોકો પણ બેઠા હોય છે, એમના પણ અમે આશીર્વાદ લીધા હતા. તો હું તમને માતાજીના પણ દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અહીંયા આજુબાજુ બધા ઊભા છે ને એ લોકો માતાજીની આજુબાજુ કેટલાક લોકો માતાજીના આશીર્વાદ લેવા માટે ઊભા હોય છે. તો જો ફ્રેન્ડ, સામે પણ મંડપ બાંધેલો છે, ત્યાં પણ હું તમને બતાવું છું. જો અહીંયા ગણપતિ દાદાનું મંદિર પણ છે, તમે ગણપતિ દાદાના પણ દર્શન કરી શકો છો. જો કેટલું સરસ કોઈ ગણપતિ દાદાનું પણ મંદિર બનાવેલું હતું. હવે એની જોડે પણ જો બીજા કયા ભગવાનો છે હું તમને બતાવીશ. તો અહીંયા લખેલું છે હનુમાનજીનું મંદિર. જો અહીંયા હનુમાનજીનું પણ મંદિર બનાવેલું હતું. જો કેટલું સરસ કોઈ મંદિર બનાવેલું છે ને, તો ફ્રેન્ડ તમે અહીંયા પણ ગમે ત્યારે બહુચરમાના દર્શન કરવા આવો તો તમે આ બધા મંદિરોના દર્શન કરી શકો છો. જો કેટલા બધા મંદિર છે, કેટલાક મંદિરના દરવાજા બંધ હતા. હવે એના પછી જો સામે નાનું મંદિર હતું એ બહુચરમાનું જ છે મંદિર, એના પણ હું તમને દર્શન કરાવું. ફ્રેન્ડ સોરી, હું એના દર્શન નહીં કરાવી શકું, કારણ કે અંદર વિડીયો બનાવો કે ફોટોગ્રાફી કરવી એલાઉડ ન હતું, એના કારણે મેં અંદર વિડીયો બનાવેલો ન હતો. તો હું તમને બતાવું છું. જો ફ્રેન્ડ, કેટલાક લોકો બહુચરમાની બાધા રાખે છે, જેની માનતા પૂરી થાય છે ને એ લોકો આ રીતે ધજા લઈને આવતા હોય છે. તો જો ફ્રેન્ડ, અહીંયા ધજા છે, ધજાની ઉપર ત્રિશૂળ છે, ત્રિશૂળની ઉપર લીંબુ મૂકેલું છે. તો ફ્રેન્ડ, આ રીતે એ લોકોની બધા પૂરી થતી હોય છે. તો જો ફ્રેન્ડ, આ નાનું મંદિર છે, હું મંદિરની અંદરથી તમને વિડીયો બતાવી નહીં શકું. તો ફ્રેન્ડ, હવે અમે મંદિરના દર્શન કરીને બહાર આવી ગયા હતા. તો જો અહીંયા બીજો રસ્તો છે, અહીંયાથી તમારે બહાર જવું હોય તો તમે અહીંયાથી જઈ શકો છો, અથવા શ્રીફળ સ્ટેન્ડ અહીંયા આ બાજુ છે, તમારે શ્રીફળ વધારવું હોય તો તમે આ બાજુ વધારી શકો છો. અહીંયાથી બહાર નીકળવાનો પણ રસ્તો છે. તો ફ્રેન્ડ, આ છે આખું મંદિર. જો આ નાનું મંદિર મેં તમને બતાવ્યું, તો હું અંદર દર્શન કરવા ગયો હતો. તો ફ્રેન્ડ, જો અહીંયા સામે પણ કેટલું સરસ કોઈ રહેવા માટેની પણ સુવિધા હતી. ફ્રેન્ડ્સ, અહીંયા મોટું મંદિર બહુચરમાનું બને છે, ગમે ત્યારે બની રહેશે તો હું તમને ફરીથી વિડીયો બનાવીને મૂકીશ, તમે દેખજો કેટલું સરસ કોઈ મંદિર બનશે. ફ્રેન્ડ, અહીંયા છે ને સામે દિવાલ ઉપર સાથીઓ દોરે છે. સાથીઓ કેમ દોરે છે મને ખબર નથી, જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવશો. જો ફ્રેન્ડ, કેટલાક લોકો અહીંયા કંકુથી આ રીતે સાથીઓ દોરતા હોય છે. જો દેખાય છે અહીંયા સાથે દોરેલો છે, નીચે કંકુ પણ પડેલું છે. આખી આખી દિવાલ ઉપર એ લોકો સાથે દોરતા હોય છે, પણ મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવશો. ફ્રેન્ડ, હું મારા મમ્મી દર્શન કરવા ગયા હતા, ઋત્વી અને મારા પપ્પા અહીંયા ઊભા હતા. તો હવે ઋત્વી અને મારા પપ્પા દર્શન કરવા જશે અને હું વિવાસને રાખીશ, કારણ કે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો વિવાસને છે ને ઝાડ નીચે એટલા માટે રાખ્યો હતો. ફ્રેન્ડ, અહીંયા સામે જો અહીંયા અહીંયા બેસવાની પણ જગ્યા કેટલી સરસ કોઈ છે. અહીંયા હવન કુંડો છે, કેટલાક લોકો હવન કરાવતા હોય તો અહીંયા કેટલાક લોકો કરાવતા હોય છે. તો જો અહીંયા બતાવું છું બેસવાની કેટલી સરસ કોઈ જગ્યા છે. અહીંયા જો માતાજીના ફોટા પણ કેટલા સરસ કોઈ મૂકેલા છે, દેખાય છે તમને ખબર બહુચરમાનું વાહન કયું છે તો કે કુકડો, તો ક્યાં કુકડા અહીંયા પણ જોવા મળતા હતા. ઉપર જો શેડ પણ કેટલો સરસ કોઈ કરેલો છે, દેખાય છે. સુવિધા પણ કેટલી સરસ કોઈ છે. આ બધી બધી સુવિધા બહુચરમાના મંદિરની અંદર જ છે, એટલા માટે તમે ગમે ત્યાં દર્શન કરવા આવો તો તમને કંઈ થાક લાગ્યો તો તમે અહીંયા આરામ કરી શકો છો. જો અહીંયા બહુચરમાના જે બહુચરમાની ઉપર સાડી ચડાવે છે એ સાડીનું અહીંયા વિતરણ પણ થતું હોય છે. તો અહીંયા કેટલાક લોકો લેવા પણ આવ્યા હતા. આ સાડીઓની કિંમત પાંચસો, સાતસો, હજાર, બારસો જેવી કિંમત હતી. ફ્રેન્ડ, અહીંયા જો ચપ્પલ કાઢવાની સુવિધા એ પણ અહીંયા હતી. ફ્રેન્ડ, અમે આગળ ગયા હતા ને તો જો ઋત્વી અને મારા મમ્મીએ કંકુ લીધું હતું, કારણ કે અમારા ઘરે કંકુ ખતમ થઈ ગયું હતું એના કારણે. તો જો અહીંયાથી અમે કંકુ લીધું હતું. અહીંયા માતાજીની ચૂંદડી પણ હતી. જો અહીંયા કેટલા સરસ કોઈ રમકડા છે. અહીંયા નાના નાના છોકરા માટે કેટલા સરસ કોઈ પોપટ પણ છે. જો ઉપર તમને બતાવું છું, આ પણ કેટલું સરસ કોઈ રમકડું છે. નીચે જો પૈડા પણ છે, તમારે હાથથી ચલાવવો તો ચલાવી શકો છો. પક્ષી છે. હવે જો આ બાજુ પણ બતાવું છું, અહીંયા જો કેટલા સરસ કોઈ રમકડા હતા. અમે બધે બધા રમકડા દેખ્યા હતા. વિવાસ માટે એક રમકડું અહીંયાથી અમે લીધું હતું, એ તો મેં તમને પહેલેથી કહી દીધું હતું. પછી અમે આગળ ગયા હતા તો મારા પપ્પા શું કહે કે નાસ્તો કરીએ. મેં કહ્યું ના, નાસ્તો નથી કરવો, આપણે સીધું હોટલમાં જમી જ લઈએ. તો અમે છે ને અહીંયાથી હોટલમાં જમવા ગયા હતા. તો એ કઈ હોટલમાં ગયા હતા એ પણ હું તમને જણાવી દઉં છું. તો પેલું સર્કલ હતું, સર્કલની સામે એક સરસ કોઈ હોટલ હતી, ત્યાં અમે જમવા ગયા હતા. તો અમે છે ને સબ્જી, રોટલી, છાશ ને બધું મંગાવ્યું હતું. શું શું મંગાવ્યું હતું એ પણ હું તમને કહી દઉં છું. તો અમે છે ને સબ્જીમાં પનીર અંગારા મંગાવી હતી, પછી બટર તંદૂરી રોટલી મંગાવી હતી, છાશ પણ મંગાવી હતી અને બીજું પણ સબ્જી મંગાવી હતી. એ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, અમારા વિવાન છે ને અહીંયા પણ રમવા માંડ્યો હતો. જો એને છે ને બેસવું ગમતું નથી બિલકુલ પણ, તો મારા પપ્પા એને ચમચી આપી હતી, તો ચમચી લઈને એ રીતે આમ આમ રમતો હતો. મારા પપ્પા છે ને એના બિસ્કિટ લાવ્યા હતા, જે થેલીમાં મૂકેલો હતો એ બિસ્કિટ પણ ખવડાવતા હતા. તો જો રોટલી આવી ગઈ હતી તો વિવાસને છે ને મારા પપ્પા રોટલી પણ ખવડાવતા હતા. ફ્રેન્ડ, હવે અમારું શાક આવી ગયું તો તમે એમાં જમવાનું ચાલુ કરી નાખ્યું હતું. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.